નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક ઓર્ગેનિક દવા છે પાવડર ફોર્મમાં, એની વાત કરીશું, જેનું નામ ફોર્મ્યુલા એસી છે. આનાથી ફાયદા ઘણા થાય છે. જે બધી શાકભાજી કે ગમે એ પાક હોય એની અંદર આપણે જે ફોર્મ્યુલા એસીનો ઉપયોગ કરીએ તો એનું રિઝલ્ટ જોરદાર મળે છે ફોર્મ્યુલા એસીનો ઉપયોગ કરવાથી. ને ફોર્મ્યુલા એસીના ફાયદા એ કે જે તમે ગમે એ શાકભાજી કે વાવી તો જે એનું ફળ હોય, ગમે એ શાકભાજી કે ગમે એ માંડવી કે પાક કે ગમે એ હોય એનો, તો ફળમાં જે એક નાનું મોટું એવી રીતના હોય તો આનો ઉપયોગ 2-3 વખત કરવાથી બધા એક સરખા થાય છે. જે ક્વોન્ટિટી અને ક્વોલિટી આ બંનેમાં ફાયદો કરે છે જે આ ફોર્મ્યુલા એસી છે. તો એનો આગળ તમે વિડીયો જોવો જે અમે ઉપયોગ કરીએ છીએ તરબૂચની અંદર. તો મિત્રો, આ જે ફોર્મ્યુલા એસી છે એ શુભ લાભ કંપની છે, અમદાવાદ જ્ઞાન બનાવે છે. જે તમે આ પેકેટ જોઈ શકો છો. આને તમે ગમે એ શાકભાજી કે ગમે એ પાક હોય એની અંદર ઉપયોગ કરી શકો છો. અમે તરબૂચની અંદર કરીએ. મિત્રો, આની જો વાત કરીએ કે કઈ રીતના છાંટવાનું, તો આ જે 250 ગ્રામનું પેકેટ આવે એને વીઘાની અંદર છાંટી દેવાનું. એટલે પંપ એડજસ્ટ તમારે કરી લેવાના કેટલા પંપ જોઈએ એ, અને એ પ્રમાણમાં ઘાટું રાખવાનું. ને આને તમે જો ટપક કે એવી રીતના ડ્રેચિંગ કરીને આપવું હોય તો 500 ગ્રામથી 750 ગ્રામ એ રીતના આપી શકો એકર દીઠ, જે ટપક કે ડ્રેચિંગ કરવું હોય તો એના માટે. તો આ રીતના ફોર્મ્યુલા એસીનો ઉપયોગ કરી શકાય. અને આના ફાયદાની વાત કરીએ તો જે આપણે ગમે એ પાક હોય એના પાનની ચમક, એની ક્વોલિટી એ બધામાં આખો આમ ફરક જ દેખાશે આનો ઉપયોગ કરો એટલે. તો એના માટેનું હતું આ ફોર્મ્યુલા એસી. અને નુકસાનમાં આનાથી કોઈ જાતનું નુકસાન આવતું જ નથી. ને ખાસ કરીને મેં મિત્રો આ બટેકા હોય જેની અંદર બટેકા જમીનની અંદર હોય એટલે એમાં ડાઘા પડી જાય ને જીવાત આવે, તો એમાં આ બેસ્ટ છે ખાતરની તરીકે આપવામાં. અને જે મરચી, ટમેટાં અને જે શાકભાજી ઉપર થતા હોય તો એના માટે આ સ્પ્રેમાં બેસ્ટ છે જે આ ફોર્મ્યુલા એસી. તો જેમ બને એમ ફોર્મ્યુલા એસીનો ઉપયોગ કરજો, જે પ્યોર ઓર્ગેનિક છે ફોર્મ્યુલા એસી. ને આનાથી ઘણા રિઝલ્ટ આવ્યા છે, જે યુટ્યુબની અંદર વિડીયો છે. અમે આનો જોરદાર ઉપયોગ કરીએ છીએ અને અમને રિઝલ્ટ છે. અમે જે આ તમે જોઈ શકો કે વેન્ચુરીમાં દઈએ છે, ટપકમાં જોઈ શકો આ રીતનું દઈએ છે. એક નજરે જોવો એટલે એવું લાગશે જે ધીમે ધીમે પાણી જાય છે એમ.
ટપકની અંદર. ને મિત્રો, આનાથી ગમે પાક કે શાકભાજી કે જે હોય એનો ગ્રોથ અને ચમક આખી અલગ જ બતાવશે અને વજન પણ વધારે થશે આનાથી. તો જેમ બને એમ આ ઓર્ગેનિક દવા સારી છે, તો એનો ઉપયોગ કરજો. ને મિત્રો, ખાસ કરીને આને છાંટી શકાય ઉપર અને જે આ વેન્ચુરીથી ટપકથી દઈએ એ દઈ શકાય, ને જે પંપથી આપણે નોઝલ કાઢી અને જે દઈએ એ રીતના દઈ શકાય. અને આને એ ત્રણ સિવાય ના દેવું હોય તો એના માટે જે આપણે ખાતર છાણ્યું હોય એમાં આ પાવડરને મિક્સ કરી અને એનો ઉપયોગ કરી અને આને દઈ શકાય. જે પાવડરનું પેકેટ હોય 250 ગ્રામનું આવે, એને તમારે એક વીઘામાં ખાતરમાં મિક્સ કરી અને છાંટી શકો, જે હાર ઉપર જ ગમે એ પાક વાવેલો હોય એને. તો એનાથી ને ઘણો આનો ફાયદો થાય છે. જે ફોર્મ્યુલા એસી જે તમે જોઈ શકો, અમે આ વેન્ચુરીથી આપ્યું ટપકથી, તો બહુ સારું રિઝલ્ટ મળે છે. ને ફોર્મ્યુલા એસી છે એ અમદાવાદ બને છે, જે કંપનીનું નામ છે Shubh Labh agriculture private limited company, ત્યાં તૈયાર થાય છે આ. તો મિત્રો, આ હતી ફોર્મ્યુલા એસીની માહિતી. જો તમને ગમી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો ને શેર કરજો, જેથી કોઈ ખેડૂતને સારી માહિતી પહોંચી શકે. અને આ ઓર્ડર જો તમારે કરવો હોય તો જે આ બાજુમાં એડ્રેસ છે અમદાવાદનો, એમાં કોન્ટેક્ટ કરી અને તમે પૂછી શકો છો અમારા જિલ્લામાં કઈ જગ્યાએથી આ મળશે, તો એ તમને જવાબ આપી દેશે. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આ સારી માહિતી કોઈ ખેડૂત મિત્રોને જરૂર હોય તો પહોંચી શકે. તો મળીશું નવા વિડીયો સાથે. જય ગૌ માતા.